સૌરાષ્ટ્રમાં હવે તમારે એક્ટિવ થવાની જરૂર છે. સંગઠન કહે છે તો આપ થશો એક્ટિવ?
અમે તો પાર્ટીના કાર્યકર્તા છીએ, પાર્ટી જેમ કે એમ કરશું.
નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્રથી ગાંધીનગર વચ્ચેનો ગેપ પૂરવા માટે ભારતીય જનતા પાર્ટી શું એક નવો તખતો તૈયાર કરી રહી છે, નવી રણનીતિ તૈયાર કરી રહી છે, એક નવો ચહેરો તૈયાર કરી રહી છે? વાત એ છે કે રાજકોટ ભાજપમાં શું ચાલી રહ્યું છે. વિસ્તારથી વાત કરું તો મહામંત્રી રાષ્ટ્રીય હોય ભારતીય જનતા પાર્ટીના કે પ્રદેશના મહામંત્રી હોય કે પ્રદેશ પ્રમુખ હોય ભારતીય જનતા પાર્ટીના, તમામ રાજકોટ પહોંચ્યા અને બેઠક ચાલી રહી છે. બેઠક કોના પરિવાર સાથે? તો વિજયભાઈ રૂપાણીના પરિવાર સાથે. વિજયભાઈ રૂપાણી આપણી વચ્ચે નથી, હયાત નથી, પરંતુ તેમના પત્ની સાથે ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા નેતાઓ બેઠક કરી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે. સવાલ એ છે કે આ બેઠક કયા કારણોસર છે, સવાલ એ છે કે શું રંધાશે, સવાલ એ છે કે શહેર પ્રમુખ માધવ દવેને કેમ બહાર રાખવામાં આવ્યા, આવનાર દિવસોને લઈને શું એક મોટો તખતો ઘડાઈ રહ્યો છે. આપને જણાવી દઉં કે વિજયભાઈ રૂપાણીનું મૃત્યુ થયું ત્યારબાદ સતત એક વાત ચર્ચાતી હતી કે સૌરાષ્ટ્રથી ગાંધીનગર વિધાનસભા સુધીનું જે એક સંકલન હતું એ તૂટી ગયું છે. સૌરાષ્ટ્રમાં એક તરફ વિપક્ષ એક્ટિવ થઈ રહ્યું છે અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પોતાના ગઢમાં પણ ધીરે ધીરે નબળી પડી રહી છે. એટલે કે રાજકોટમાં પણ સતત એમના જૂથબંધીના સમાચાર આવે, પત્રના સમાચાર આવે, કવિતાકાંડના સમાચાર આવે. એટલે કે લોકો વચ્ચે એક મેસેજ જઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીમાં બધું બરોબર નથી અને જે શાંતિ હોવી જોઈએ ને અંદર ડખો હોય તો બહાર ન આવવો જોઈએ, એ પ્રકારની સ્થિતિનું સર્જન કરવાનું હોય એમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કાચા કપાયા છે. આ પ્રકારની પરિસ્થિતિ ફરી કઈ રીતે લાવી શકાય અને વિજયભાઈ રૂપાણી હયાત નથી પરંતુ તેના પરિવાર માટે શું કરી શકાય, આ જોતા કદાચ ભારતીય જનતા પાર્ટી તેમના પત્ની અંજલીબેન રૂપાણીને તૈયાર કરવા જઈ રહી છે. જે વાવડ મળી રહ્યા છે એ મુજબ અંજલીબેન રૂપાણીને ભારતીય જનતા પાર્ટી ધીરે ધીરે આગળ કરશે અને આવનાર દિવસોમાં મોટું પદ પણ આપી શકે છે. ખેર, બેઠક ચાલી રહી છે. ઘણી વખત તેવું પણ હોય છે કે અંતિમ દિવસો સુધી બેઠક ચાલે અને ત્યારબાદ કોઈને કોઈ કારણોસર પત્તું કપાતું હોય છે, કોઈને કોઈ કારણોસર રણનીતિ પણ બદલાઈ જતી હોય છે. રાજકારણમાં એક દિવસ બાદ શું થવાનું છે કોઈને ખબર નથી હોતી અને જો કોઈ મોટા ફેરફાર આવે તો રણનીતિ પણ બદલાઈ જતી હોય છે. હાલ ભારતીય જનતા પાર્ટી અંજલીબેન રૂપાણી સાથે વાત કરી રહી છે, નેતાઓ વાત કરી રહ્યા છે. આવનાર દિવસોમાં ખબર પડશે કે શું કરવા જઈ રહી છે. એક વાત સ્પષ્ટ છે, વંડી ટપીને ભાજપમાં આવ્યા હોય, મૂળ ભાજપી હોય, તેમની વચ્ચેનો ડખો હોય, ભારતીય જનતા પાર્ટીની અંદર જૂથબંધી હોય, જૂના નેતા અને નવા ચૂંટાઈને આવેલા, એટલે કે પહેલા ચૂંટાતા હતા અને હમણાં 2022માં ચૂંટાઈને આવેલા નેતાઓ વચ્ચેનું પણ ઘર્ષણ હોય, સતત વધી રહ્યું છે અને દૂર કરવું અનિવાર્ય છે જો ભારતીય જનતા પાર્ટી આવનાર દિવસોમાં ફરી આ જ પ્રકારે જીતવું હોય. કારણ કે ભારતીય જનતા પાર્ટી રાજકોટમાં પહેલાં તો કાચું કાપશે, રાજકોટમાં નબળી સાબિત થશે અને રાજકોટમાં એક વખત વિપક્ષે પગ પેસારો કર્યો તો પછી આવનાર દિવસોમાં તે વધી શકે છે. ભારતીય જનતા પાર્ટીનું ટેન્શન હાઈ થઈ શકે છે. તમે જુઓ કે કોંગ્રેસ ગુજરાતમાં આક્રોશ યાત્રા કાઢી રહી છે અને આમ આદમી પાર્ટી કિસાન પંચાયત કરી રહી છે. આ બંનેની અસર ભારતીય જનતા પાર્ટીને 100% પડે, કારણ કે 2027ને હજુ સમય છે. અત્યારથી જો આ પ્રકારે સક્રિયતા જોવા મળતી હોય અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ માથે છે, તો પછી ભારતીય જનતા પાર્ટીએ ચેતી જવાની જરૂર છે. બેશક જે શહેરી વિસ્તારો છે એ ભારતીય જનતા પાર્ટીના કબજામાં છે, પરંતુ આવનાર દિવસોમાં પણ રહેશે એવું કોઈએ લખ્યું નથી. હાલ જે સૌરાષ્ટ્રમાં જાતિગત ગણિત ચાલે છે એ જોતા ભારતીય જનતા પાર્ટી એક પછી એક ચહેરાને ઉતારવાની વાત હતી. ભૂતકાળમાં પણ જયેશ રાદડિયાની વાત હતી, પરંતુ આ બધી વાતને રદિયો મળ્યો. અંતે ભારતીય જનતા પાર્ટીએ મંત્રીમંડળમાં પણ ચોંકાવી દીધા, જેનો વિરોધ થતો હતો એમને આગળ કરી દીધા. ખેર, હવે ભારતીય જનતા પાર્ટી નવું શું લાવવા જઈ રહી છે આવનાર દિવસોમાં ખબર પડશે. અંજલીબેન રૂપાણી એક્ટિવ થાય, કારણ કે ગુજરાતમાં તમે જોશો, સૌરાષ્ટ્રમાં ખાસ કરીને તો ઘણા મહિલા ચહેરા છે. પૂનમબેન માડમ છે, રીવાબા જાડેજા છે, તમે ભાવનગર વેસ્ટથી તમે ધારાસભ્યને લઈ લો. વાત એ છે કે મહિલા ચહેરાઓ તો જે સાંસદ છે નીમુબેન બાંભણિયા, પરંતુ એક પકડ હોય. વિજયભાઈ રૂપાણીનું જે આખું જૂથ ચાલતું હતું, વિજયભાઈ રૂપાણીની આખી જે લોબી ચાલતી હતી તેને સાચવી લઈ, કારણ કે વિજયભાઈ રૂપાણી જૂના નેતાઓ છે, 2022 પહેલાંના નેતાઓ હતા, તેની વચ્ચે પણ સારી પકડ ધરાવતા હતા. એટલે કે જૂના નેતાઓને પણ તમારે સક્રિય કરવા હોય, એનો ડખો શાંત કરવો હોય તો તેમના નજીકના કોઈ વ્યક્તિને પણ એક્ટિવ કરવા જોઈએ. કદાચ આ વાત સાથે પણ ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી હોય. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. 48 જેટલી બેઠકો અતિ મહત્વની હોય છે, કચ્છની તમે બાદ કરો તો, અને આ બેઠકોમાં ભારતીય જનતા પાર્ટી અત્યારથી કમર કસી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. આવનાર દિવસોમાં ખબર પડશે ભારતીય જનતા પાર્ટી અંજલીબેન રૂપાણીને લઈને શું વિચારી રહી છે. તમે જુઓ કે કોઈ સામાન્ય કાર્યકર્તાઓ અને ખાલી પ્રદેશ પ્રમુખ આવ્યા હોત તો આપણે આ ચર્ચા ન પણ કરીએ, પરંતુ રાષ્ટ્રીય મહામંત્રી પણ આવ્યા, પ્રદેશ મહામંત્રી પણ આવ્યા, પ્રદેશ પ્રમુખ આ વચ્ચે હાજર છે, એટલે કે કંઈ મોટું રંધાઈ રહ્યું છે એ સ્પષ્ટ છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.